હારીજનાં જમણપુર ગામ ખાતે જન્માષ્ટમીની ઉજવણી કરાઈ. હારીજ તાલુકાના જમણપુર ગામ ખાતે જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે રાસ ગરબા અને મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભારતભરમાં શ્રાવણ સુદ આઠમ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર પાટણ જિલ્લામાં જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે લોકો દ્વારા અલગ અલગ વેશભૂષા, મટકી ફોડ, રાસ ગરબા જેવા આયોજન કરી ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. જિલ્લાના ગ્રામજનો, શહેરીજનો દ્વારા શ્રી કૃષ્ણની શોભાયાત્રા યાત્રા સાથે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. મંદિરોમાં દર્શન, પૂજા અર્ચના માટે ભાવિ ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. તેમજ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં જૂના રીત રિવાજો મુજબ, વર્ષોની પરંપરા મુજબ શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. જન્માષ્ટમી નિમિત્તે ગામડાઓમાં ધામધૂમપૂર્વક વર્ષોની પરંપરા પ્રમાણે ઉજવણી જોવા મળી રહી છે. હારીજ તાલુકાના જમણપુર ગામ ખાતે સમસ્ત ગ્રામજનો દ્વારા જન્માષ્ટમી નિમિત્તે મટકા ફોડ કાર્યક્રમ અને ગામમાં ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કૃષ્ણની શોભાયાત્રા સાથે ગ્રામજનો ડીજેના તાલે ગરબે ઘૂમ્યા હતા. જમણપુર ગ્રામજનો દ્વારા ગામના ચોકમાં આવીને સમસ્ત ગ્રામજનો અને સ્વયંસેવકો દ્વારા મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ લહાવો લીધો હતો. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.